So hey guys, welcome back to my YouTube channel. નવો દિવસ નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા, મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અને અત્યારે વાગી રહ્યા છે સાંજના 6:30 અને અમે જવાના છે અત્યારે બસ પકડીને સુરત. હું છું, સુમિત છે અને ફ્રેન્ડ છે સાહિલ અને બાપુ. જો અમે આવી ગયા છે અત્યારે સુમુલ ડેરી અને બાપુ લોકો આવે છે, તો અહીંયાથી આપણે બસ પકડીએ, ફટાફટ પહોંચીએ સુરત રેલવે સ્ટેશન. પછી ત્યાંથી જવાનું છે Sarangpur હનુમાન દાદાના દર્શન કરવા, કષ્ટભંજનના દર્શન કરવા જવાનું છે Sarangpur. તો વ્લોગમાં બન્યા રહો, જોરદાર મજા આવશે. સો ગાઈઝ, ફાઇનલી અમે પહોંચી ગયા છે સુરત અને ભૂખ લાગી ગઈ છે, તો અહીંયા વડાપાવ ખાઈએ કંઈ યાર, બહુ ખરાબ ભૂખ લાગી છે. જો ગાઈઝ, વડાપાવ ખાઈ લીધા છે, હવે છે ને જ્યુસ પી લઈએ, મસ્ત મજાનું ઠંડુ ઠંડુ જ્યુસ પીએ. કારણ કે વડાપાવ ખાવાનો એક જ મકસદ હતો, કારણ કે ફટાફટ આવી જાય ને અત્યારે છે ને અમારા પર ટાઈમ બહુ જ ઓછો છે, તો ફટાફટ વડાપાવ ખાઈ લીધો છે ને હવે છે ને જ્યુસ પી લઈએ અને ફટાફટ જઈએ આપણે રેલવે સ્ટેશન, કારણ કે ટ્રેન આવી જશે હમણાં થોડી વારમાં. ટાઈમ બહુ ઓછો છે આપણા પર એટલે. હા, આવી જાય તરત નીકળીએ ફટાફટ, આરામ લેવો પડે ટ્રેનમાં. જ્યુસ થી આરામ લે, એક નંબર. ચેસ ચેસ કરની પહેલા પહેલા. તો ગાઈસ, જ્યુસ આપણું આવી ગયું છે. દબદબાટી બબાટી બધા પેટમાં ઠંડક મળે યાર, એક નંબર મેંગો જ્યુસ. હજી તો સીઝન આવી નથી પણ પી લઈએ. પહોંચી ગયા છે અમે રેલવે સ્ટેશન પર અને આ જુઓ ગાડી આપણી મુકાઈ ગઈ છે, પણ હજી છે ને 9:30 વાગે પડશે. વાગી ગયા છે 9:15 થઈ ગઈ છે, ખાલી 15 મિનિટ છે. હવે 9:30 વાગે આપણી ટ્રેન નીકળી જશે. અને એકચ્યુઅલી એમાં જ શું છે કે જગ્યા મળી જ નથી અમને બેસવાની. એક તો ટિકિટ અમે બુક નહીં કરી હતી અને તત્કાલિક પ્લાન બની ગયો, એટલે હવે જનરલમાં જવું પડશે અને જગ્યા છે જ નહીં. હવે જોઈએ આગળ જઈને જગ્યા મળી જાય તો સારું. આ જો એમને એમ ઊભા છે અમે બહાર. તો ફાઇનલી ગાઈઝ, અમે પહોંચી ગયા છે વડોદરા અને લઈ લીધા છે દાળ વડા.
ના, મોજ પડી જાય ખાવાની. વડોદરા દાળ થાય તો નકામો વડોદરા આવેલો.
પણ મને પસંદ નથી યાર આ દાળ વડા, જે આખું આખું ચવાય ને એટલે ગમતું નહીં મને. આ જો.
બોકા જમવાના.
હા હા,
અમે ટાપતા હો માવા ખાઈને બોકા જમવા જ જવાનો, નહીં કરવાના.
મારા તારે.
તો ફાઇનલી ગાઈઝ વાગી ગયા છે સવારના 5 અને અમે પહોંચી ગયા છે અત્યારે બોટાદ રેલવે સ્ટેશન. અને બહાર આવીને પહેલાંમાં પહેલાં અમે આવી ગયા છે નાસ્તો કરવા માટે, કારણ કે ભૂખ બહુ જ લાગી ગઈ છે. અને છે ને યાર, જનરલમાં આવ્યા તો યાર સરખી ઊંઘ પણ નથી આવી, તો આંખો ઝઝરે છે યાર. તો નાસ્તો કરીએ, ચા પીએ, થોડા ફ્રેશ થઈ જઈએ, થોડુંક ફ્રેશનેસ આવી જાય ને, બોલવાની બી તાકાત નહીં રહી. આ જો બાપન સમેત બેઠા છે. તો ગાઈઝ અમારો છે ને તાત્કાલિક પ્લાન બન્યો હતો, તો અમે જનરલમાં જ આવી ગયા છે. જો તમે સુરતથી બોટાદ આવો છો, Sarangpur આવવા માટે નીકળો છો, તો સુરતથી તમારે બોટાદ આવવું પડે અને જનરલની ટિકિટ છે 165 રૂપિયા. તો આવ્યા કરો દાદાના દર્શન કરવા માટે. બોટાદ આવવું પડે તમારે પહેલાં, પછી બોટાદથી Sarangpur 20 20 30 30 રૂપિયામાં તમે પહોંચી જાઓ એકદમ બિંદાસ. અને પછી કષ્ટભંજન દેવના દર્શન કરો. અને નાસ્તો આવી ગયો છે, નાસ્તો કરી લઈએ. આ જો
ચટણી જ છે.
તીખી ચટણી પેલી લાલ.
નાસ્તો કરીને આવી ગયા છે હવે ગરમા ગરમ ચાય પીવા માટે. ચાયની ચુસ્કી લઈએ અને આનંદ લઈએ. ટાક ચા, હા, ચાય પી લે. તો ગાઈઝ વાગી ગયા છે સવારના 6:30 અને અમે પહોંચી ગયા છે સાળંગપુર કષ્ટભંજન દાદાના દરબારમાં. આવી ગયા છે, રૂમ લઈ લીધો છે. અને જો રૂમ બતાવું તમને એકવાર, એસી વાળો છે આપણો. આ જો. સો ગાઈઝ મસ્ત નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે, એકદમ ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છે હવે દર્શન કરવા જવા માટે. આ જો આ લોકો છે ને બધા, ખબર નહીં હું જોયા કરતા. ઓ આ હું હેલા, હા નદી કઈ હે? હા જો આ પાર્કિંગ છે અને નદી જો, બહુ જ સરસ વ્યૂ છે અહીંથી.
આપણે પેલી નદી ઈંડોળા નદી.
ખબર પડે ને એટલે.
તો ગાઈઝ પહોંચી ગયા છે સીધા મંદિરે અને પહેલા જ જઈએ દર્શન કરવા, તમને પણ કરાવીએ મસ્ત મજાના દર્શન. જો તો ગાઈઝ થોડા ઘણા ફોટોશૂટ કરીને આવી ગયા છે ચા પીવા માટે અને મારો મિત્ર અહીંયા મળી ગયો યાર, મારો સબસ્ક્રાઈબર મિત્ર. જો અરે કેવો છે, લાગે ને ટીપ ટાપ. જો ચા લેવા ગયા છે, મસ્ત ગરમા ગરમ ચા પીએ. હા
મેરે તરફ સે.
ચેસ. તો ગાઈસ, ચા પીને અમે આવી ગયા છે અત્યારે વણેલા ગાંઠિયા અને વડા ખાવા માટે. ખાઈએ ગરમા ગરમ. ગરમ હે રે, એ ગરમ હે, ઠંડા ને વણેલ ગાંઠિયા.
મરચા ગરમ છે, ભરતા જાય છે.
તો ગાઈસ, બહુ જ સરસ દર્શન કરી લીધા છે અને કિંગ ઓફ Sarangpur જુઓ, કષ્ટભંજન દેવ. મસ્ત મજાની રીલ સીલ બનાવી લીધી છે, ફોટોશૂટ થઈ ગયું છે. હવે જઈએ રૂમ તરફ અને થોડી વાર રેસ્ટ કરીએ. અને સુરજ દાદા પણ નીકળવાના છે જુઓ અત્યારે. અને છે ને આજે બહુ વાદળ વાદળ કર્યા કરે છે, બહુ ઠંડુ ઠંડુ વાતાવરણ છે, એકદમ વાદળવાળું. ને સુરજ દાદા હજુ સુધી આવ્યા નથી. થોડી ઠંડી ઠંડી થોડી થોડી છે યાર, મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ. જો બહુ ઘણું પબ્લિક છે યાર. ગાઈસ, ફરી થરીને ફરી પાછા આવી ગયા છે રૂમ પર. અને જુઓ મેળો આવ્યો છે અહીંયા. હા, આ જો મેળો આવ્યો છે, બહુ મસ્ત વ્યૂ આવે છે યાર અહીંથી. આ જુઓ, તમારો અટક જજો, પહેલી વાર આવ્યો, કેવો એક્સપિરિયન્સ રહ્યો? તો ગાઈસ, વાગી ગયા છે બપોરના 12 ને 11 થઈ ગઈ છે અને હવે છે ને જમવા જવાના છે, કારણ કે ભૂખ લાગી ગઈ છે બધાને. થોડી વાર રેસ્ટ કરી લીધો છે. જો લિફ્ટ આવી ગઈ છે આપણી, બેસી ગયા, નીકળીએ જમવા જવા માટે. ભૂખ લાગી દાબીને બોલી નથી શકતા, બોલો. ચાલો તો ગાઈસ, જમવાનું લઈને આવી ગયા છે અમે, ભોજનાલયમાં જમવા આવી ગયા છે. મસ્ત મજાનું જમવાનું છે, જુઓ બે જાતના શાક છે, દાળ ભાત શીરો રોટલી. મસ્ત મજાનું પેટ ભરીને જમી લઈએ હવે. જો ચાલુ થઈ ગયું. મસ્તથી ભોજનાલયમાં જમીને આવી ગયા છે, મસ્ત પેટ ભરીને જમી લીધું છે. અને જમવાનું છે ને બહુ જ મસ્ત લાગ્યું યાર, એકદમ સાદું સાદું ને શાક રોટલી ને બધું મસ્ત જમી લીધું. ને સવારે છે ને 8 વાગે નાસ્તો પણ આપે છે, 8 વાગે બંધ થઈ જાય છે, 8 વાગે પહેલાં નાસ્તો પણ આપે છે ત્યાં ભોજનાલયમાં. તો તમે જ્યારે પણ Sarangpur આવો ને તો નાસ્તો કરવા જજો સવાર સવારમાં, અને પછી જમી લેવાનું મસ્ત મજાનું, મસ્ત જમવાનું આવે છે. અને હવે છે ને રૂમ પર આવી ગયા છે, થોડી વાર રેસ્ટ કરીએ મસ્ત. આહા, આ લોકો જુઓ પંખા ફાસ્ટ થઈને ઊંઘી પણ ગયા.
તો ગાઈઝ, વાગી ગયા છે સાંજના 7:30 અને અમે છે ને એકદમ બધું લગેજ વગેજ પેક કરીને સીધા આવી ગયા છે જમવા માટે ભોજનાલયમાં. જુઓ, રોટલી, કઢી, ખીચડી અને શાક. મસ્ત મજાનું જમી લઈએ, પછી મળીએ તમને. તો ગાઈઝ, મસ્તથી જમી લીધું છે અને આવી ગયા છે બહાર. અને અમારી ટ્રેન છે ને 10 વાગ્યાની છે, તો હવે ઘરે જ નીકળી જવાનું છે. દર્શન કરવા જ આવ્યા હતા સ્પેશિયલ, દર્શન તો થઈ ગયા છે દાદાના અને હવે મસ્ત જમી લીધું, નીકળીએ હવે થોડી વારમાં આમ તેમ ફરીને રેલવે સ્ટેશન પાસે. અને પબ્લિક પણ બહુ છે યાર, જુઓ. તો ગાઈઝ, વાગી ગયા છે રાતના 9:12 થઈ ગઈ છે અને અમે પહોંચી ગયા છે અત્યારે બોટાદ જંકશન રેલવે સ્ટેશન પહોંચી ગયા છે અને 10 વાગ્યાની અમારી ટ્રેન છે. તો ટિકિટને તો 165 રૂપિયા જેવું છે કે બાબુ, એટલે આવવા જવાનું 165માં તમે આવી જાઓ, એટલે આવવાના 165 ને જવાના 165. તો ને રૂમનું રેન્ટ હતું 1500, એટલે બહુ કંઈ ખર્ચો થયો નથી. જમવાનું તો અહીંયા ભોજનાલયમાં મળી જ જાય તમને, બપોરે, સાંજે, સવારે નાસ્તો મળી જાય. તો મસ્ત આવી જાઓ દાદાના દર્શન કરવા તમે પણ. આજ માટે આટલું જ છે. મળીએ તમને નવા દિવસ નવા વ્લોગમાં. વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્ર સાથે શેર કરવાનું જરાય ના ભૂલતા. અને હા, જય શ્રી રામ જરૂરથી લખી દેજો કોમેન્ટ બોક્સમાં અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Bye bye.